કેશોદમાં ગૌશાળામાં કામ કરતા મજૂરે ચાંદીની અંદાજિત વીસ હજારની કિંમતની લક્કી મૂળ માલિકને પરત આપી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. હાલના કળિયુગમાં કોઈનો વિશ્વાસ કે ભરોસો કરવો જોઈએ નહીં તેવું અવારનવાર સાંભળવામાં આવે છે, પરંતુ કોઈના કપડાં મેલા જોઈ તેનો ભરોસો ન કરવો તે વાત પણ ગેરવ્યાજબી છે. જેના મન મેલા છે તેનો ભરોસો ન કરવો જોઈએ. તાજેતરમાં એવો જ એક કિસ્સો junaghdh જિલ્લાના કેશોદ ખાતે બન્યો છે. કેશોદની સબ ડિસ્ટ્રિક્ટ સિવિલ હોસ્પિટલના ફાર્માસિસ્ટ દીપેન અટારાના માતુશ્રીનું તારીખ ચાર અગિયાર બે હજાર પચીસના રોજ નિધન થયું હોય, દરરોજ શ્રી કૃષ્ણ ગૌ સેવા મંડળ કેશોદ સંચાલિત ગોંદરા ગૌશાળા કેશોદ ખાતે ગાયોને નિરણ નાખવા જતા હોય તે સમયે તેના ધ્યાન બહાર તેમના હાથમાંથી ચાંદીની લક્કી નિરણ નાખતી વખતે ત્યાં ગોંદરા ગૌશાળામાં પડી ગઈ, જેની જાણ અટારાને ત્યાં થઈ ફરી ગયેલા ત્યાંના ગોંદરાના ગૌસેવક સામતભાઈને પૂછતા તેમણે દીપેનભાઈની ચાંદીની લકી તાત્કાલિક ઓફિસમાંથી લઈ પરત આપી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. તે ચાંદીની લકી મૂળ માલિકને પરત આપી ત્યારે દીપેનભાઈ દ્વારા બક્ષિસ આપતા સામતભાઈએ કોઈ બક્ષિસ લેવા પણ સહમતિ ન દર્શાવી. આજના સમયમાં આવા નાના વ્યક્તિ પણ મનના કેટલા ચોખ્ખા અને સારી નિયતવાળા અને ઈમાનદાર છે તેનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. જેથી જેના કપડાં મેલા છે તેનો ભરોસો હજુ કરજો, પણ જેના મન મેલા છે તેનો ભરોસો ન કરશો તે સાર્થક કર્યું છે.
જય જલારામ, જય શ્રી કૃષ્ણ. ગયા અઠવાડિયે મારા મધરનું નિધન થયેલું હોવાથી હું અત્રેની શ્રી કૃષ્ણ ગૌ સેવા મંડળ કેશોદ સંચાલિત ગોંદરા ગૌશાળામાં નીણ નાખવા આવેલો. તે સમયે મારા ધ્યાન બહાર મારા હાથમાં જે ચાંદીની લકી પહેરેલી હતી તે અત્રે પડી ગયેલી હતી, જેનું મને ધ્યાન હતું જ નહીં. પરંતુ બે દિવસ પહેલાં મને ધ્યાને આવતા અને ગઈકાલે મેં અહીંયા નીણ નાખવા આવ્યો ત્યારે પૂછપરછ કરતા અહીંના જે ગૌશાળાના ગૌસેવકો છે તેમાંના સામતભાઈએ મને તરત કીધું કે ભાઈ, અમને એક ચાંદીની લકી મળેલી છે જે અમારા આયોજકોની ઓફિસમાં અમે રાખેલી છે, તમે ત્યાંથી મેળવી લો. આના ઉપરથી હું ખાલી એટલું જ કહેવા માગું છું કે માણસના કપડાં મેલા હોય તો તેના ઉપરથી માણસનું મૂલ્યાંકન ના કરવું. જે માણસ મનના મેલા છે તેનાથી ચેતજો. આ એનું એક જીવતું જાગતું ઉદાહરણ આજના સમાજમાં સમયમાં જોવા મળેલું છે કે સમાજની અંદર હજી આજે પણ પ્રમાણિકતા અને ઈમાનદારી છે, જે આ સામતભાઈએ સમાજમાં દ્રષ્ટાંત રૂપે પૂરી પાડેલી છે. હાલના સમયમાં મારા મધરનું નિધન ચાર તારીખે થયેલું હોવાથી આ વસ્તુ કરવી મારા માટે વ્યાજબી નથી, મીડિયામાં આવવું કે આવી કોઈ જાહેરાત કરવી, પરંતુ સમાજની અંદર દ્રષ્ટાંત રૂપે આવા એક નાના વ્યક્તિએ પોતાની ઈમાનદારીનું જે પ્રમાણ રજૂ કર્યું છે અને મારી જે ચાંદીની લકી ગુમ થયેલી હતી મારા ધ્યાન બહાર, અને મેં ખાલી રજૂઆત કરતા કે તમને મળી હોય તો ધ્યાનમાં રાખજો, તો મને તરત એમણે પરત કરેલી છે, જેની કિંમત અંદાજે હાલની તારીખે પંદરથી વીસ હજાર રૂપિયા જેવી છે, જે જાહેર કરવું જરૂરી છે અને સમાજમાં આવા લોકોની કદર થાય એ જરૂરી છે. માણસ નાનો છે કે મોટો છે એ મહત્ત્વ નથી, પણ તેની દાનત કેવી છે અને તેનું મન કેવું ચોખ્ખું છે એ જાહેર કરવા માટે જ બસ ખાલી આ જાહેરાત આપું છું. બાકી મારો આમાં કોઈ અંગત સ્વાદ નથી. જય જલારામ, જય શ્રી કૃષ્ણ.
રાવલ્ય મધુનો report, S nine news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.